વિદેશ મંત્રી એસ. જયશંકરે દિલ્હી યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે દિલ્હી યુનિવર્સિટીના હંસરાજ કોલેજમાં વિદ્યાર્થીઓ સાથે વિકસિત ભારત માટેના યુવાનો વિષય પર ચર્ચા કરી. આ સંવાદ દરમિયાન તેમણે યુવાનોની ભૂમિકા, ભારતની વૈશ્વિક સ્થિતિ અને બદલાતા ભૂ-રાજનીતિક પરિસ્થિતિઓ પર તેમના વિચારો રજૂ કર્યા. તેમણે તેમના ભાષણમાં જણાવ્યું કે યુવા શક્તિ ભારતની સૌથી મોટી તાકાત છે અને વિકાસશીલ ભારતના નિર્માણમાં તેમનું યોગદાન મહત્વપૂર્ણ રહેશે. જયશંકરે જણાવ્યું કે યુવાઓએ વૈશ્વિક પરિવર્તનોને સમજી ભારતની સ્થિતિ વધુ મજબૂત કેવી રીતે કરી શકાય તે અંગે ધ્યાન આપવું જોઈએ. તેમણે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પના રાષ્ટ્રપતિ બન્યા બાદની નીતિઓમાં થયેલા પરિવર્તનો પર પણ ચર્ચા કરી. તેમણે સમજાવ્યું કે ટ્રમ્પ પ્રશાસન દરમિયાન વૈશ્વિક રાજકારણ અને વેપાર સંબંધોમાં મોટા ફેરફારો થયા, જેનો ભારત પર પણ અસર થઈ. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ભારતને તેની વિદેશ નીતિને સમતોલ રીતે આગળ વધારવી જરૂરી છે. વિદેશ મંત્રીએ ભારતના વૈશ્વિક સંબંધો, કૂટનીતિ અને આર્થિક પ્રગતિ વિશે પણ વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા. તેમણે જણાવ્યું કે ભારત હવે માત્ર ઉગતું રાષ્ટ્ર નથી, પરંતુ એક વૈશ્વિક નેતૃત્વ માટે આગળ વધી રહ્યું છે. વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો અને વિદેશ નીતિ સંબંધિત અનેક પ્રશ્નો પૂછ્યા. જયશંકરે વિદ્યાર્થીઓને ભારતના વિકાસ અને વિદેશ નીતિમાં સક્રિય ભૂમિકા લેવા માટે પ્રેરિત કર્યા, જેથી તેઓ ભવિષ્યમાં રાષ્ટ્રની મજબૂત સ્થાપનામાં યોગદાન આપી શકે.
वो एक किस्म से I would call him an American nationalist. Our issue today is we have, our relations with America are good. Modi ji's personal relations with Trump is good. When I look, what are their policies, there is nothing which is country to country negative about us. So I am quite confident that yes, he will change many things. But even interest-wise, I feel that there may be some few issues where we may think a little bit differently, but in many areas there will be, at an country to country, there is lot which is in our shared interest. People should ask themselves, actually, who is better for the country? Who is better for our prospects? Because at the end of the day, your personal prospects, your future and country's future is the same. Delhi carries a very special responsibility. It carries a special responsibility because it is the capital of the country. जब दुनिया जो है भारत के बारे में सोचती है, the bulk of the opinion of the world वो दिल्ली को देखते हैं, दिल्ली आते हैं, जो उनका दिल्ली में जो भी अनुभव होता है, that is the impression, image with which they go back. So Viksit Delhi, Viksit Rajdhani is very much central to a Viksit nation.